તો એમને છોકરી નાની ખેલી છે, તો એને આપણે બોલાવવા જવાની છે. બોલાવવા એટલે કે જલેબી ખાવા જવાની. જો Nitu પસંદ કરે અમારે. અમારે હાળે છે ને શર્મા ગયા, કોણ ખબર કેમ શર્મા ગયા. કેવલના ભાઈ બન આવી ગયા છે, કેવલના ભાઈ બન
તો બહુ એન્ટ્રીમાં ઊભી રહી ગયા, જો પડા પકડી.
કપડા પકડી રાખે ને પહેરો. જમવાનું થઈ ગયું કમ્પ્લીટ. જો કેટલી વસ્તુ બનાવી નાખી. જમી તો લીધું ને શરબત લાવ અમારા હાલે.
હાલો હાલો, ખેતર વાળા હોય ને એને હારું. અવાજ બેહી ગયો તો હું ખાઈ તો અવાજ ઉગડી જાય.
હું તો એ વિચારમાં પડી ગયો કે મિતાલીને તાવ વાળો છે કે નહીં એવું.
લે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે નહીં ધોઈને ગાડીમાં બેસી ગયા છીએ અને જઈએ છીએ હાડા દેવા, કેમ કે અમારા ગામડામાં એવો રિવાજ હોય હાડા દેવા જવા માટે. તો હાડા દેવા જઈએ છીએ અને થઈ ગયું છે બહુ મોડું, તો વિડીયો છે ને ગાડીમાં શરૂ કર્યો છે. તો જો અમારા છે ને મસ્ત મજાના તાર થઈ ગયા.
લે તારે ને તું કઈ ઓછી તાર છે મને કે.
તો અમારે કેવલભાઈ તાર થઈ ગયા અને મિતાલી બેનેથી જો અમારે થોડા થોડા માંદા હારા છે, પણ શું કહેવાય થોડી ખારી થઈ ગઈ, પણ હાડા દેવા જવું જરૂરી છે એટલે જવું જ પડે એમ હતું, એટલે ગયા, નકર તો બગડી જાય એમ નહોતું. કેમ કે મારા બાબાનો છોકરો છે અને ઘરે છોકરી નાની છે એટલે કપડાં દેવા જરૂરી છે, નકર હાડામાં તો બગાડી દઈએ એવું હતું. તો જાય છીએ પછી હવે નાજીને હું પ્લાન બના.
અને ન્યાસીન મારે એક મિત્ર છે, તો એમને છોકરી નાની ખેલી છે, તો એને આપણે બોલાવવા જવાની છે. બોલાવવા એટલે કે જલેબી ખાવા જવાની.
હા, તો
જલેબી ખાવા જવું ને નાની એવી એક આપણે ગિફ્ટ લેતા જઈએ. બીજું શું કામ જાય તો પછી આમ ખાલી હાથ તો જવાય નહીં. મારા મિત્ર છે, હવે ન્યા જઈને જ કે કોણ મિત્ર છે મારા રજોદરી ગામ.
12 વાગી જશે અને 12 વાગે મને જઈ પુગાડે, કેમ કે જવાનું નક્કી નહોતું, પછી અચાનક નક્કી થઈ ગયું કે હાલો જઈ આવીએ, જવું પડશે ગમે ત્યારે, તો કાલ તો ઉતાણી થઈ જાય, તો આજે જવું પડે, તો આજે જઈ આવીએ. અને હજી તો કપડાં લેવાના બાકી છે. આ પિથલપુર આવી ગયું છે આપણે,
પિથલપુર આવી ગયા.
તો પિથલપુર પૂગવામાં છીએ. હવે કપડાં લેવું અને પછી જાવું અને કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. શું છે એ લગન
સપ્તાહ બેઠેલી રામકથા, રામકથા કે સપ્તાહ.
છે કઈ તો સપ્તાહ બેઠેલી. તો જો એ પિથલપુર ભોગવામાં આવ્યા છે. હજી સારું, હાલો કપડાં લઈ લઈ.
હાલો તો આપણે જો પિથલપુર આવી ગયા છે, કેમ કે છોકરી માટે કપડાં લેવાના છે. તો જો Nitu પસંદ કરે મારે, એક આ છે અને એક આ છે. મને તો આ ગમે, કેવો હારો આ રેડી છે ને?
એ સારા છે.
તો હાલો છે, આ આપણે ફિટ કરી દઈએ. હાલો તો મારા આપણે પેલા લીધા એ કોના?
એ દેવાના છે આપણે, ભીમ કહેવાય એમ દેવાના.
હા, તો પેલા લીધા એ ઘીમના છે અને આ એક મારા મિત્ર છે, એને છોકરી નાની છે, તો આપણે બોલાવવા જઈએ છીએ, થોડીક નાની ગિફ્ટ લેતા જઈએ એમ. એને માટે જો આવા લીધા એ આપણે આપવાના છે. હવે મિત્રનું નામ તો આપી દઈએ ગામડે કે નહીં આપું?
હું આની પછી આપી દઈએ.
હાલો આપણે જઈશું ને ત્યાં ત્યારે જ તમને નામ આપશું. અત્યારે આપણે પેક કરાવી દઈએ. હાલો સેટી કરીએ પેક. કપડાં લેવાના હતા ઘીમના, એ તો લઈ લીધા છે, અને મિત્રને લેવાના હતા એ પણ લઈ લીધા. અને અહીંયા ગાડીમાં બેઠા હતા કેવલ ને મિતાલી બે કંટાળી ગયા ખબર, ગરમી થઈ ગઈ ને,
હા, તડકો બહુ.
પાણી પીવું છું.
જો તરેસ લાગી ગઈ.
પાણી પીવું, હાલો આગળ પાઈ દઉં.
કેમ કે આ કાચનું પેક હતું એટલે એ બિચારા ગરમીના બફાઈ ગયા, મને ભૂલાઈ ગયો કાચ.
હાલો તો જો આવી ગયા છે આપણે વેચોદરી ને બધા જો.
બોલી તો.
હવે તો જો આમ વાળ બાળ બધા છૂટા કરીને કેમ આટા મારે એમ હે? તમારે હાળે છે ને શરમાઈ ગયા, કોણ ખબર કેમ શરમાઈ ગયા?
કાંઈ નહીં શરમાઈ ગયા.
તો હજી તાર થવાનું બાકી તમારે?
એમાં તાર શું થવું?
તો જવાનું છે તાર
તઈ જવાનું
તો આ લોકો નાઈ ધોઈને કમ્પ્લીટ છે, જવાનો પ્લાન લાગે છે.
કઈ પ્લાન
અમારે કેવલના ભાઈ બન આવી ગયા છે. કેવલના ભાઈ બન, કેવલ તાર ભાઈ બન છે કે?
હવારથી ને નાઈ ધોઈને કમ્પ્લીટ જ છે.
નહીં.
હા, એનું નામ શું છે?
દક્ષુ.
ના મહેમાન શું સુઈ ગયા, આરામ કરે કા મહેમાન? નિલેશભાઈ ક્યાં આવ્યા ને અમારા હાડા આવવાના હે કઈ?
આવવાનું છે કે લીલા નેવાનું?
જો કરે જો કરે. હાલો તો આપણે જો બેસીએ, ગોદડા બોદડા પાથરી દીધા હે, વંશિકો આવી ગયો છે. હાલો તો બેઠા, બીજું તો હું
તો બહુ એન્ટ્રીમાં ઊભી રહી ગયા જો પડા પકડી.
કપડા પકડી રાખે ને પહેરવા લાગે કાંઈ નહીં.
હે એને છે તો પહેરવાનું જ છે ને કા?
હે ઓય, કપડા પહેરવા કે? કપડા પહેરવા કે? હે દાંત કાઢે.
લ્યો ઉપર લીધો એને જો યાર.
જમવાનું થઈ ગયું કમ્પ્લીટ અને અહીંયા આવ્યા ટાઈમે તો જમવાનું તો બનાવે જ હતી. તો અમારા હાડા સાહેબને શું ગયેલા હતા બધા, એ આવી ગયા કા? કેમ ગયેલા હતા તમે? આટા મારવા નહીં, આમ બહાર ક્યાં હતા તમે એમ? એ શરમાઈ ગયા છો કા કેવલ? તો કેવલભાઈ જો જમવા આવી ગયા છે, જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. જો કેટલી વસ્તુ બનાવી નાખી, રોટલા, હાથણા, છાશ. તો હાલો કેવલભાઈ જમી લેશે ને? આવડા જો આમ ફાંકા મારે. તો બે બેન તો થાકી ગયા, કેટલી વાર બેઠા. અને જો અહીંયા હજી વાતું શરૂ જ છે. જો અહીંયા જરા ટાઈમ પછી આવીને તો વાતું શરૂ છે.
બોલો યા ભલભાઈ ને અહીંયા
આ અમારા જો બે હાળા સાહેબ અને જમી લીધું ને વાગી ગયા લગભગ 4 વાગવા આવ્યા છે.
એમ તો વાલા ના રે
તો હજી ભાગતા ને વાતું શરૂ જ છે. આ મહેમાન તો હજી આવ્યા જ છે કા મહેમાન? તો અમારે જો જમી તો લીધું ને શરબત લાવ અમારે હાલે
જેમ છે.
વાલા
શરબત ને જો લીંબુ વાળું શરબત આવી ગયું છે.
એમ ઘરના બધા થતા છે એમ કહું ઓલા સવાલ છે કે બધા ઘરના
કેવલ ને મિતાલી ક્યાં છે એટલે? તો રેમાત કરશે કેમ લાગે? તો મોટું થઈ ચાલો ભાગવાનું છે.
અહીંયા છે.
હાલો તો લીંબુ શરબત પી લઈને પછી મળી. આમ કાંટા કીધું ફતું ફતું.
આપણે ભાગ્યા છીએ. હાલો આવજો,
હાલો મહેમાન આવજો.
હાલો આવજો. હાલો તો જો 4 વાગી ગયા કેટલા.
મોટું થઈ ગયું
મારો તો અવાજ બેહી ગયો, બોલાતું ને
કેમ કે સાસરિયામાં બહાર ને ઓલે આવે ને એટલે વાતો બહુ કર્યા, કોઈનો વારો જ ન આવે તો એનો અવાજ બેહી ગયો.
આજ પણ શું કહેવાય કેટલી 4 વાર એટલી ચા પીધી અને સારું સારું ખવડાવી દીધું એટલે અવાજ બેહી ગયો.
અવાજ બેહી ગયો. હા
સારું હાલો ભાઈ
આપણે આવી ગયા છીએ ઘરે હવે અને આ જો આવીને બગા કહે અવાજ તો બેહી ગયા પણ બગા તો
બગા કાંઈ નહીં થતા. આવીને કેટલું કામ કરી નાખ્યું.
એવું છે.
આવીને તો કામ જ સોટી રહ્યું.
એટલે મિતાલી અમારે તો વાર હતા જ છે
એમ કરતા ઓલા ખેતરવાળા હોય ને એને સારું.
એવું છે.
ખેતરમાં કામ તો કરે કે હાથ.
અને આપણે અહીંયા જો આઈપીએલ શરૂ છે ને, આપણે જોતા હતા તો મેચ. અને કેવલભાઈ અમારે તો દડા શરૂ કર્યા જેવા તેવા હારા છે એટલે તો જો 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 દડા કેસ કરાવ.
એટલે એ શું કરે?
એમને તમે ક્યાંક વીડિયો કરતા, બીજું ક્યાંક કામ ધંધા કરો.
બીજું તો શું કરશું આપણે?
આમ સોડાઈ ખૂટી ગઈ, બનાવવા મળે ને.
હાલો, આપણે દુકાનનું કરવાનું છે ભાઈ. હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, પછી મળીએ. જો સોડા ફૂટી ગઈ છે તો નહીં તો બનાવવા જાય છે કાં અત્યારે તો.
બનાવી નાખી, તમે કાંઈ નહીં કર્યું, બધું મેં જ કીધું.
જો એના સોડા બનાવી નાખી, સોડાનો મેન કલાકાર છે. તો કોકને સોડા ન આવડતી ને તો કહેજો, આપણે બનાવી દઈએ, શીખવાડી દે.
કલાકાર તો હોય ને તમને તમને આયા સટે કલાકાર તો બધા હોય.
તો આપણે તો બેઠા દુકાને અને થોડુંક જો મોડું થઈ ગયું છે. હમણાં થોડી વારમાં ઝાલર થશે રામાપીર બાપાના મંદિરે. અહીંયા જો કામગીરી શરૂ થઈ ગઈ, કાં રાંધવાની તૈયારી શરૂ. કેમ લાગે? તો શું બનાવવાનું છે આજ? હે હે હું હલાવો ડોક હું હે ડોકું કેવા લઈ દીધો, કેમ કરે તો કેમ કરે બધે?
ડોકું બનાવવાનું છે, ડોકું. તમારા ભાગનું ગોપ્યું પડ્યું.
જો અહીંયા પોપિયું મોડું છે તો ખાઈ લઈએ. અને સપટીનું શાક કા સપટી જો ફોલાય છે.
હા,
અને પછી સરીગવો, હા સરીગવો પડખે લેવા છે.
પાડો મારી હિરી ગયો.
અને મિતાલી બેન શું વાસે? એ મિતાલી શું વાસે?
ગુલ્ફીનો ઓર્ડર આપવાનું છે ને એટલે મારો અવાજ બેહી ગયો તો હું ખાઈ તો અવાજ ઉગડી જાય.
ગુલ્ફી નો પણ છે બધાને હાકર ખાવી પડે. તો તાવ તો થોડો થોડો બધાને સારો થઈ ગયો, કેમ લાગે? હા, જેવો તેવો તાવ બધાને કમ્પ્લીટ થઈ ગયો છે.
બધાને રેડી થઈ ગયું જેવો તેવો.
તો આજ તો થોડું સારું છે બધાને.
જો
હે કેવલ શું કે?
અઠવાડિયા પછી થોડીક રાહત છે.
હે કેવલ શું કે? શું કે કે નહીં
હું
હું વિચાર કરે કેવલ તો બોલતો જ નહીં.
હું તો એ વિચારમાં પડી ગયો કે મિતાલીને તાવ વાળો છે કે નહીં એમ.
લે તો સારો થઈ તો ગયો છે તેવો કાંઈ.
હારો થઈ જાય.
હું શું કહું હું કાગળિયું લઈને કેમ બેઠી તમને ખબર છે?
હા કેમ?
હું હે ને ઈ જોવ અહીંયા,
ઓલો કેમ હોય
હે
હું હે ને અહીંયા જો માવા બદામ છે તો ઈ છે 5 વાળી, ને બીજી માવા બદામ છે ઈ છે 500 વાળી.
હમ હમ ઓય બાપા, એટલી બધી મોંઘી? હે
તો કઈ ફેર તો કરતા હોય
એ
હા એવું છે.
લખવામાં હતી.
ઓલો આમ જો અઠવાડિયા અઠવાડિયા સુધી કેમ વરસાદ ચાલુ હોય અને એક દી પોરા ખાઈ દે એમ કે આ થોડીક રાહત છે. એમ અઠવાડિયા દીધે બધાને તાવ આવતો ને થોડુંક સારું એટલે રાહત થઈ થોડી.
તું બોલ જ માં મમ્મી.
ઘણા ટાઈમ પછી બધા દુકાને આવ્યા કા? ઘણા ટાઈમ પછી બધા દુકાને આવ્યા, કેમ લાગે?
મારું
નકર તો એક ને એક એકાદા બે ઉતા જ હોય, કેમ કે તાવ આવતો હોય ને. તો હવે થોડું સારું છે. હાલો તો આવું કંઈક છે. આ દુકાન બંધ કરી દીધી છે ને આવી જશે ઘરે, કેમ કે જમવા માટે. જમવાનું થઈ ગયું આજ મોડું. આજ આપણે ગયેલા હતા
હાલડા જેવો
હાડા દે જો એનો અવાજ ભાઈ. હાડા દેવા ગયેલા હતા એટલે મોડું થઈ ગયું ને દુકાન બંધ કરી તો લગભગ 8:30 જેવો ટાઈમ થઈ ગયો ને આવી ગયા છે જમવા. અને અમારા કેવલભાઈ તો ઘોંટી ગયા હતા કા ભાઈ? હું ગયો હતો ને?
ઊંઘી જતો જગાડ્યો.
હે કેવલ હું ગયો હતો ને બેટા?
તામ તો જોવાનું કા
હે ક્યાં જો એલા બોલ તો ખરી. એ ભાઈ હું ગયો કે? એટલે એ તો સોંટી ગયો કે? હે
એ બેબી મૂડમાં નહીં મારી યાર.
હે તો કેવલભાઈ જો ઊંઘમાંથી જગાડ્યા એટલે એ કાંગા થોડા કાઢે છે. મિતાલી જો બેસી ગયો જમવા. કેમ છે જમવામાં છે ને દેશી રોટલા, શાક સબ્જીનું, દૂધ.
જમવામાં
હે
તમે જમવામાં નહીં, પેલા રમવામાં બોલ્યા.
જમવામાં બોલ્યો હું તો જમવામાં જો દેશી રોટલા, શાક વલણું, દૂધ અને અહીંયા એક ડોડો શેકેલો આપણે કા ને એક હજી શેકાતો છે, એટલે બે ડોડા શેકાશે. હાલો પહેલાં જમી લઈએ પછી મળીએ. જમવાનું તો પૂરું થઈ ગયું હતું, જમીન પછી પાછા આવતા રહું હું મેચ જોવા માટે, કેમ કે હવે આઈપીએલ શરૂ થઈ ગઈ તો આપણે દુકાને આવતા રહ્યા મેચ જોવા માટે. બેઠા બેઠા મેચ જોઈએ છે. મેચ જોઈને હવે આજે ગયા હતા આપણે વેચોદરી, તો શું કહેવાય આપણે મિત્રને જે આપવા જવા નથી ગિફ્ટ, એ તો ફ્રી નહોતા, વાડીનું કામ હતું એટલે વાડીએ ગયેલા હતા. તો પછી નવરા નહોતા તો મેં આવતા રહ્યા. તો પછી નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે પાછા જઈશું આપણે, ગિફ્ટ દઈ આવીશું થોડીક લીધી નાની એવી. અને બીજું કહેવાનું કે બધાને એડવાન્સમાં Happy holi. અને આજનો વ્લોગ કંઈક આવો હતો. આ સાથે તો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને મળીશું બધા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.